આ ચૂલની અંદર બે પ્રકારની ચૂલ ચાલવામાં આવે છે. ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ઠંડી ચૂલની અંદર ભક્તજનો અંગારા લગાવ્યા સિવાય, લાકડા સળગાવ્યા સિવાય ઠંડી ચૂલ ચાલતા હોય છે. એ જ રીતના ગરમ ચૂલ પણ ચાલતા હોય છે, જેની અંદર 5થી 6 મણ લાકડા સળગાવવામાં આવે છે. આ લાકડા સળગી ગયા બાદ ધગધગતા અંગારા થાય છે, તેની અંદર ઘી હોમવામાં આવે છે. આ ઘી હોમ્યા બાદ અગ્નિજ્વાળા ઉત્પન્ન થાય છે અને આ જ્વાળાની અંદર ભક્તજનો શ્રી રણછોડરાયનું નામ લઈ હાથમાં ગંગા જળનો લોટો, શ્રીફળ લઈ અને પોતાની માનતા પૂરી કરી અને આ ધગધગતા અંગારાની અંદર ચાલતા હોય છે. આ રીતના પણ વર્ષોથી અમે જોતા આવ્યા છીએ.
राजस्थान के अलवर जिले से चला हूँ और मैंने सुना है कि यहाँ कौन सा ये है, ये चूल का मेला है। इसको देखने के लिए मेरी इच्छा हुई, हमने आकर देखा, पर हमने ये सोचा कि अग्नि में से कैसे निकलते हैं, तो हमारी इच्छा भी हुई दोनों की। हम इसमें गए तो भगवान के ऐसे असीम कृपा हुई, भगवान के रणछोड़ महाराज की, कुछ भी नहीं हुआ, बिल्कुल शीतल लगी और आराम से हम निकल गए।